ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર પાવરટેક 439 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર જોવા મળશે, 60થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી છત્રી, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 42 એચપીનું ટ્રેક્ટર છે. મોડલ 2009નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત 1,90,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ પાવરટેક 439 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. 2 નંબર ઉપર ફોરવ્હીલ ટેલર આવેલું છે. ચામુંડા કંપનીનું ફોરવ્હીલ ટેલર વેચવાનું છે તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ, 60થી 200% ટાયર છે અને રનિંગ કન્ડિશનમાં ટેલર ચાલે છે. સારી ચેચેસ મારેલી છે, આડી ચેચેસ, ઊભી ચેચેસ અને લુકસ ટેલર બનાવેલું સારું છે. મોડલ 2009ના મોડલનું છે. ટેલરની કિંમત રાખેલી છે માલિકે 1,45,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ કેશોદ ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર મહિન્દ્રા કંપનીની ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. એન્જિનના ફોટા જોઈ રહ્યા છો આપણી ચેનલ ઉપર. વીમો ચાલુ છે, બે ઓનર, પ્યોર ડીઝલ ગાડી. મોડલની વાત કરીએ તો મોડલ 2016નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની 5,99,000 રૂપિયા. કિંમત ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ રાખેલી નથી. આ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, તાલુકો કડી, ગામ નંદાસણ ગામે જોવા મળે છે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. 4 નંબર ઉપર ફોરવ્હીલ ટેલર આવેલું છે. ક્રિષ્ના કંપનીનું ફોરવ્હીલ ટેલર વેચવાનું છે તાત્કાલિક અને રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવા જોવા મળશે ટેલરના, કે ટેલરમાં સડો નથી. રનિંગ કન્ડિશનમાં ટેલર ચાલે છે. આ ટેલરની કિંમત માલિકે રાખેલી છે ફક્ત 1,19,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ફોર વ્હીલ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ કેશોદ ગામે જોવા મળી જશે.
રાજવીરભાઈ પાસે. રાજવીરભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 4 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે રાજવીરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 5 નંબર ઉપર સોનાલિકા 60 RX tractor આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે ઓછી કિંમતમાં અને શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર આવેલું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર ફ્રેશ ટાયર નવા જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી છત્રી, લુકિંગ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2012નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત 2,40,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા RX tractor જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. ભદ્રેશભાઈને અજીતભાઈ પાસે જોવા મળી જશે. માલિકનો ડિસ્ક્રિપ્શનમાં 5 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એરો ઉપર ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરી લો, ત્યાં બી લિવેટના વિડીયો, અમારી ચેનલના વિડીયો જોવા મળતા રહેશે.